બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ સુધારો બે હજાર પચીસ, યુસીબી ડિરેક્ટરોના કાર્યકાળના નવા નિયમને પગલે હિંમતનગરની સહકારી બેન્કોમાં રાજીનામાનો દોર. બેન્કિંગ ક્ષેત્રે હાલમાં જ લાગુ થયેલા બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ બે હજાર પચીસના નવા નિયમોએ હિંમતનગર સહિત રાજ્યભરની અર્બન કોઓપરેટિવ બેન્કોના ડિરેક્ટરોમાં ચિંતા જગાવી છે. આ નવા સુધારા અંતર્ગત એક ઓગસ્ટ બે હજાર પચીસથી યુસીબીએસના ડિરેક્ટરો માટે સતત કાર્યકાળની મર્યાદા આઠ વર્ષથી વધારીને સતત દસ વર્ષ કરવામાં આવી છે, જે બે હજાર વીસના અગાઉના સુધારાનું સ્થાન લે છે. આ સુધારાની સૌથી મહત્વપૂર્ણ અને ચર્ચાસ્પદ જોગવાઈ એ છે કે કોઈપણ ડિરેક્ટર જેણે સતત દસ વર્ષ સુધી સેવા આપી છે તે પદ પર આગળ રહી શકશે નહીં અને ફરી નિમણૂકને પાત્ર પણ નહીં રહે. આ નિયમનો મુખ્ય ઉદ્દેશ બેંકના સંચાલનમાં એક જ વ્યક્તિના પ્રભુત્વને અટકાવીને પારદર્શિતા અને ગવર્નન્સ સંચાલન સુધારવાનો છે. ત્યારે હિંમતનગરની સહકારી બેંકોમાં આ નિયમને લઈને રાજીનામાનો દોર શરૂ થયો છે. આ નવા કડક નિયમને કારણે હિંમતનગરની કેટલીક અગ્રણી સહકારી બેંકોના લાંબા સમયથી સેવા આપતા ડિરેક્ટરોએ તાજેતરમાં સ્વૈચ્છિક રાજીનામા ધરી દીધા હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ડિરેક્ટરોનો કાર્યકાળ ટૂંક સમયમાં જ દસ વર્ષની મર્યાદાને સ્પર્શી રહ્યો હતો. રાજીનામા આપવા પાછળનું મુખ્ય કારણ આ ડિરેક્ટરોએ કામ માટે પદ પરથી દૂર ન થવું પડે અને ભવિષ્યમાં ફરીથી નિમણૂક માટે પાત્રતા જાળવી શકે તે હેતુસર દસ વર્ષના સતત કાર્યકાળનો નિયમ લાગુ થાય તે પહેલાં જ રાજીનામું આપવાનું પગલું ભર્યું છે. આનાથી તેઓ કાયદાકીય બ્રેક લઈને ભવિષ્યમાં ફરી ચૂંટણી લડવા કે નિમણૂક માટેનો માર્ગ મોકળો રાખી શકશે.